કેમ છો મિત્રો? આજે આપણે બેસતું વર્ષ છે. ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા સાડા નવ સવારના. આજે વાડીએ જવાનું છે, શું આજે આવે ધાર દેવાની છે. અને જો આરબીએન ને બધા માથા વરે તૈયાર થાય, એ બધા જવાનું રામ રામ કરવા. આપણે આજ વાડીએ જવાનું છે, બેસતા વર્ષ નથી. કાલે આપણે દિવાળી હતી તો વાડીએ ગયા હતા. હાલો તો વાડીએ. બધા આપણો ઓળખનો હાઈકરા ભાઈ હવે ધાર લીધી હતી કઈ હું ઓળખતો હતો. આ આપણે માંડવી થઈ ગઈ, ચોખ્ખી થઈ ગયેલી. હવે છે ને એમ બધું પૂછવાનું દૂર ને હિસાબ કરે. આ કાકા તો ભારી હારે ખબર નહીં તો બેસતો વારે ભાઈ આવી ગયા, થાકી ગયા, ક્યાં થઈ ગયા. મમ્મી તગારા રે. આ ધૂળ વાળી છે. સવારના અહીંયા આવ્યો ભાઈ, થાકી ગયા. કઈ હું વર્તો હતો, પપ્પાને કીધું શૂટ કરી દે, એને ચાલુ કર્યા વિના એમને તો ઉતારવા માંડ્યા હતા. આ માંડવી ધૂળ અને કૂસો છે બધું, અને અંદર પડી ચોખ્ખી થઈ ગયેલી. અરે એ બતાવો, આ શું કેમ મગા બાપા, શું કે તડકો કેવાક પડે? તડકા કેવાક પડે?
તડકા હારા પડે.
ये बड़ी अच्छी बात कही आप।
આ તો નહીં, આ તો એનો મેલવાનો છે કે મીરા છે કે છે. હા, તમને બતાવવાની ચોખ્ખી થઈ ગયેલી માંડવી. ઠંડી રહી જાય લોકમાં. મગા બાપા કહે કે મીરાનો વીડિયો કોલ છે કે કે હવે બાપાને કે મીરાનો વીડિયો કોલ આવ્યો એવું નથી. મહેમાન આવે વાડીએ. આ ચોખ્ખી થઈ ગયેલી છે, એટલો ફેર પડે આમાં. આમાં ધોઈને પૂછવું હતું ના ચોખ્ખી એમનું.
बात तो सही है, बात तो सही है।
આવવાના ભાઈ થાકી ગયા ભાઈ. છે હું કઈ નો વર્તો તારી પપ્પા કીધું આજે વીડિયો ઉતારી દેતો, એ ચાલુ કરી ચાલુ કરવાનું ભૂલી ગયા હતા. હવે એને કીધું વરે પાણી પાણી પીને પછી વરે કે નહીં છે. કંજી નહીં બ્લોગમાં એક તો વાડી હો બધી વરંથી આવી ગયા. તો ભાઈ બપોરે જમીન હોઈ ગયા હતા ભાઈ, ભજીયા ખાતા હતા, મહેમાન આવ્યા હતા. એમ કે પછી આ તો કપા હે ને એની ઓલી પરે માંડવી હતી, એની ધાર અટાણે દેવાઈ ગઈ, કહ્યું નહીં. કેમ કે મજૂર આવ્યા હતા વહી ગયા ને અત્યારે ફ્રી થઈ ગયા. બેસતા વરંદે આખો દી કામ જ કર્યું ભાઈ, થાકી ગયા. હવે આ ઘેરે જઈને પછી રામ રામ કરીએ.
अबे साले, अबे साले।
ગમે બોલ.
અમે મારા મમ્મીના બર્થડે છે. અમે જો કેક લેવા છે. સારિકાબેન સિરિયલ જોઈ છે. જો બધાય બેઠા છે. જો મીરાબેન વાર્યા છે. જો હવે અહીંયા બેઠા છે. હમણાં સાવનભાઈ જાય.
તો ઘેર આવી ગયા, રામ રામ કરી લીધા, નાઈ ધોઈને બેઠા છીએ. હવે અત્યારે જવાનું બાય. ચાલો તો બાય.